Welcome back. આગળ વાત કરીએ તો નરોડાથી સમાચાર છે કે જ્યાં બીજેપીના ધારાસભ્ય સ્થાનિકોના રોષનો ભોગ બની ગયા. એમએલએ પાયલ કુકરાણીનો લોકોએ ઉધડો લઈ લીધો. સરદારનગર વોર્ડના નોબલનગરમાં સફાઈ અને ગટર ઉભરાવાની સમસ્યાને લઈને લોકોમાં રોષ જોવા મળ્યો. વારંવાર રજૂઆતો છતાં સમસ્યાનું નિરાકરણ ન આવતા સ્થાનિકો એમએલએ ઓફિસ ખાતે પહોંચી ગયા. ધારાસભ્ય સામે ઉગ્ર રજૂઆત થતા એએમસી અધિકારીઓ તાત્કાલિક સ્થળે પહોંચી કામગીરી શરૂ કરી.
पानी नहीं पड़ती, तीन तीन चार चार खाना बनाना, उसी में खाना, वो बाथरूम का पानी पूरा घर में आ रहा है, पूरा उसी में गंदगी हो गई है, रहने के लायक नहीं हो रहा है। ये लोग तो कोई, हाँ, रहने लायक है ही नहीं। हम लोग कैसे रहते हैं हमको पता है। दूसरा कोई आए, ऐसा कोई सोसाइटी वाला है तो कोई रहे ही ना।
सरदार नगर बोर्ड, नोबल नगर के पास, साईं बाबा मंदिर के बाजू में।
बीड़ी कामदार अंशय नगर, हमारे पंद्रह पंद्रह बरस से मांगनी रखे, हमारा लाइन अलग चाहिए बोले तो।
અને આ અંગે વધુ માહિતી મેળવીશું. ફોન લાઈન ઉપર સંવાદદાતા જયેશ જોડાયા છે. જયેશ, જે પ્રકારે અહીંયા લોકોનો રોષ છતો થઈ રહ્યો છે, લોકો જે માંગ કરી રહ્યા છે, હાલ કેવી પરિસ્થિતિ છે? લોકો તહેવાર ટાણે લોકોને આટલું ઉગ્ર બનવું પડે અને એ પણ સામાન્ય કામોને લઈને, હાલ પ્રજા શું કહી રહી છે?
ચોક્કસથી હેતવી, મનપાની ચૂંટણી છે તે નજીક આવી રહી છે ને એવામાં જે ભાજપના Ahmedabadના ધારાસભ્યો છે તેમને મુશ્કેલીનો સામનો છે તે કરવો પડી રહ્યો છે. અગાઉ આપણે દ્રશ્યો છે તે જોયા હતા કે અસારવાના જે ધારાસભ્ય છે દર્શનાબેન, તેમને પણ લોકોના રોષનો સામનો છે તે કરવો પડ્યો હતો ને ત્યારબાદ નિકોલમાં જે બાબુ જમના ધારાસભ્ય છે તેમણે પણ જે પ્રાથમિક સુવિધાઓ છે તેને લઈને લોકોએ છે તે ઘેર્યા હતા. ત્યારબાદ આજે જે નરોડા વિસ્તારના જે લોકો છે તે ધારાસભ્ય પાયલ કુકરાણીની ઓફિસે પહોંચ્યા હતા, કારણ કે જે પ્રાથમિક સુવિધાઓ છે જેમ કે પીવાનું પાણી, રોડ રસ્તા અને ગટર ઉભરાવાની જે સમસ્યા છે તેનો વારંવાર રજૂઆત કરવા છતાં પણ ઉકેલ છે તે નહોતો આવી રહ્યો ને તેને કારણે જે સરદારનગર વોર્ડના જે નોબલનગર છે તે સહિતના અન્ય વિસ્તારો છે તે તમામ રહીશો છે તે ધારાસભ્યની ઓફિસે પહોંચ્યા હતા અને ઉગ્ર રજૂઆતો છે તે કરવામાં આવી હતી. ધારાસભ્યનો ઘેરાવ કર્યા બાદ મનપાના જે અધિકારીઓ છે, ડેપ્યુટી સીએમ સહિતના તે તમામ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને તાત્કાલિક જે ગટરની સફાઈની કામગીરી છે તે શરૂ કરાવી છે. ત્યારે મહત્વનું છે કે આગામી દિવસોમાં Ahmedabad મહાનગરપાલિકાની ચૂંટણી પણ આવી રહી છે ને એવામાં ખાસ કરીને પૂર્વ વિસ્તારમાં છે તે લોકોનો રોષ છે તે અલગ રીતે જોવા મળી રહ્યો છે, તેનો શિકાર ધારાસભ્યો છે તેમને થવું પડી રહ્યું છે.
જયેશ, આભાર માહિતી બદલ.